પણ તો બીજું કઈ કેવું નથી હું પાછલા ત્રણ વર્ષથી એમનાથી જુદો પડેલો છું ભારતીય જનતા પાર્ટીનો ભગવો ઝગડિયા તાલુકામાં લોકશાહી પછી પહેરી વખત લહેરાયો છે તો સભાઈ છે એમને એ દુઃખ હોય જે આદિવાસી સમાજની વાત કરે આદિવાસી સમાજ એમના કરતાં મને વધારે ચાહે છે અને એની મને પ્રતિથિ છે મને આદિવાસી સમાજે હંમેશા સમર્થન આપ્યું છે અને મારા મારી મારી સાથે લાગણીથી જોડાયેલું જ છે મહેશભાઈનું જાતિ કે એમનો પોતાનો સ્વભાવ છે કે વિરોધ કરવો એટલે આજે તો હું એટલું જ કહીશ કે મહેશભાઈ તમે તમારો વિરોધ જાળી રાખો આવનારા સમયમાં ખબર પડશે કે પબ્લિક કોની સાથે છે દૂધના ડેરીના સભાસદો કોની સાથે છે બરાબર બહુ લાંબો સમય છે નહીં ખાલી પરિણામનો ઇંતજાર કરો

તમે ભાવ ફેર આપો જે તે સમયે હાલના ચેરમેનશ્રી ભાવેર આપવા માટે સ્વીકારેલું પણ તેના બી આઠ આઠ મહિનાના વાળા વીતી ગયા હોવા છતાં એમણે એ દિશામાં કોઈ પણ જાતની કાર્યવાહી કરેલ નથી એટલે અમારે આ નવી પેનલ ઉતારી અને સંઘ સભાસદોના હિત માટેનો નિર્ણય કરવો પડ્યો છે